વાડીએ અમે હોય ને લગ્ન આવી જાય તો પછી છેલ્લે માંડવો નાખવાનો હોય તે બોલાવે, આવી ઘરે ને માંડવો નખાતો હોય.
ઓહો.
ભાઈબંધી તો અત્યારે છે, પણ અત્યારે રૂપિયાની ભાઈબંધી.
પાંચ પાંચ વર્ષ તો મેં બુફે જમવા ન ગયા.
હમ.
જ્યાં બુફે બનાવ્યું તે કીધું ઊભા ઊભા માગીને કોણ ખાતું હતું એમ લાગતું.
ઓહો. ઓહો.
સારું અત્યારે છે હો, તે દી સારું નહોતું, અત્યારે જ સારું છે ને, રૂપિયાથી જ સારું છે.
કેમ? કેમ? હા.
અત્યારે પ્રજા મોજ કરી રહી છે.
એકાદું ભેંસ કે ગાય કે બળદ મરી ગયો તો માણસો ગામમાંથી આવતા ખબર પૂછવા, કેમ માણસ વયો ગયો હોય ને આવે, એ રીતે આવતા.
હમ. ઓ.
ક્યાં હતું ભાઈ ભણતરની વાત કેવી, તમે કોક ભાગ્યશાળી માણસો ભણતા.
હા. હતો.
મગજના ટેન્શન બહુ વધી ગયા એકાબીજીના.
સાચી વાત. હમ હમ હમ.
પેલા આવો સંતોષ હતો, પેલા તો વ્યવહાર કરતા હોય ને હોય બીજાને બસ કામ કરવાનું ને આવીને બાત આવે એટલે વાડીએ ખાઈ લેવાનું.
હમ.
એક માણસ થોડોક બીમાર પડે ત્યાં આખું ગામ ને આવતું, હું તારા બાપાને થયું, હું તારા ભાઈને થયું.
ઓહો.
શું કરે અત્યારે બધા બધા વોટ્સએપમાં કાંઈક મેલે એ જોઈએ ક્યારે,
વોટ્સએપ વાપરો તમે?
એ તો પછી તો બધા છોકરાઓ શીખવાડે જ ને.
પાઘડી તો ઉઘાડ માથે રહેવાનું જ નહોતું.
નિસરણી બની અમે જગમાં ઊભા, ચડનારા કોઈ ન મળ્યા. દાદરો બની અમે ખિલ્લા ખાધા, તપસ્યાના ફળ ન ફળ્યા. માથડા કપાવી અમે ઘંટીએ દળાણા, ચૂલે ચડ્યા ને પછી પીરસાણા, જમનારા કોઈ ન મળ્યા. હાલ આપણે સિહોર તાલુકાના ગઢુલા ગામમાં છીએ અને આમ તો જોઈએ તો સવારનો સમય છે અને સૂરજ નારાયણ છે તે ગોહિલવાડી ભૂમિના ઓવારણા લઈ રહ્યા છે અને વડીલો બેઠા છે, વડીલોનું ભાવાવરણ છે અને સવારનું વાતાવરણ છે. તો આવો એ વડીલો સાથે વાત કરીએ જેમને જીવનનો ભૂતકાળનો એ સમય જોયો છે, જેમને સંઘર્ષો જોયા છે અને આજે ઉંમરના ઉંમરે ઊભા છે. તો આવો એ વડીલો સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે દાદા તમારું?
અર્જણભાઈ,
દાદા કેવડી ઉંમર હશે?
ઉંમર મારી એકોતેર બોતેર વર્ષ.
દાદા બોતેર વર્ષનો ઉંમર ઉંમરનો સમય તમે જોયો છે અને આજે તમે અત્યારનો સમય જોઈ રહ્યા છો. પહેલાના સમય વિશે જાણવું છે, પહેલા કેવો સમય હતો?
પેલા સમય તો માનો મહેનત કરતા, ખાતા પીતા ને ઢોર રાખતા, બળદ રાખતા, ભેંસ્યું રાખતા, વાડીએ ખેતી કરતા અને ખાવા પીવાનું હતું.
ઓહો. હા.
બીજું વધારાનું બહુ અત્યારે જેવું બહુ ઓલું નહોતું,
હમ.
જે હોય તે વાપરીએ ને ખાઈ પીએ.
હમ.
મોટા વડીલો અમારા હોય એ દાદાની ઘરે વ્યવહાર કરતા, અમે તો વાડીઓમાં રહેતા.
હમ હમ. હમ. દાદા તમે વાત કરી કે પેલા ઢોર ને એવું રાખતા, અત્યારે તો એવું કે જોવા નથી મળતું, બહુ ઓછું.
હા, અત્યારે હમ
પણ એ ઢોર પ્રત્યે પેલા કેવો પ્રેમ હતો પરિવારના સદસ્યોની જેમ?
હતો જ તે ને પ્રેમ તો ઢોર ઉપર જ આપણા માણસને જેમ આપણા દીકરાને હાંસવી એવી રીતે હાંસવતા અને એની ઉપર જ આખો વ્યવહાર હાલતો
ઓહો. હમ. હમ. અને ભેંસુને માંદો માંદા પડે ત્યારે કેવું વાતાવરણ હોય, ઘરમાં કેવું થાય?
એનું જે. હા, મેંદા હોય તે પણ એમાં પેલા દેશી વૈદ્યો હતા ને પછી તો ડોક્ટરો આવ્યા.
હમ. એટલે ત્યારે ઘરમાં કેટલું દુઃખ થતું હોય જ્યારે?
હમ દુઃખ ઓછું જ થતું ને તેથી તો બધો સમૂહ રહેતો, બધા ભાઈઓ છોકરાઓ બધા ભેગા હતા અને અત્યારે તો બધા હવ હવ ના ધંધે વયા જાય, અહીંયા તો કોઈ છે નહીં હવે.
હમ હમ હમ. બિલકુલ. હમ દાદા, એ પેલા ઢોરા રાખતા ને ક્યારેક ક્યારેક એ જે એ જે કહી શકાય કે જે ઢોરાનું મૃત્યુ થાય એવું થાય ત્યારે પરિવારમાં કેવું જાણે કોઈ સભ્ય ગયું હોય તેવું વાતાવરણ.
હા, પણ એવું થતું ને, કોકનું એકાદું ભેંસ કે ગાય કે બળદ મરી ગયો તો માણસો ગામમાંથી આવતા ખબર પૂછવા, કેમ માણસ વયો ગયો હોય ને આવે, એ રીતે આવતા.
હમ ઓહો. હમ પ્રેમ હતો.
એટલો બધા એમ કે શોખ રાખતા.
હમ
ઘરના સભ્યોને તો મનો વધારે દુઃખ થાય, પણ ગામના તે એમ ખબર પૂછવા આવે.
ઓહો. હમ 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 આજકાલ એવો ક્યાંય પ્રેમ દેખાય છે?
હમ
માણસ માણસ પ્રત્યે દેખાય છે?
એવો માણસ માણસ પછી ઓછો થઈ જ ગયો ને.
હમ
અમુક હોય પાછી, બધાએ કાંઈ હરખા ન હોય, પણ અમુક પેલા જેટલો પ્રેમ ઘટી ગયો.
હમ ખૂબ સરસ વાત કરી દાદાએ કે એક સમય હતો કે જ્યારે આપણે પશુઓને પાળતા ને પશુઓને જેમ આપણા પરિવારના સદસ્યો એ રીતે સાચવવામાં આવતા, અને જે રીતે દાદાએ વાત કરી કે એ પશુનું ક્યારેય જો મૃત્યુ કે એવું થાય તો આખું ગામ છે તે સાથે આવતું અને પરિવારને દિલાસો દેતું. એટલે સમજી શકાય છે પશુઓ પ્રત્યે પણ એટલો પ્રેમ હતો જે આજકાલ માણસ માણસ પ્રત્યે પણ નથી જોવા મળતો. શું નામ છે દાદા?
મોહનભાઈ.
શું કહેશો દાદા, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર નેવું પૂરા થયા.
ઓહો, દાદા નેવ વર્ષનો સમય જોયો છે અને હજુ આજે પણ તમે અડીખમ જ છો, તો આનું શું કારણ છે કે આજે પણ તમે આમ ચાલી?
હેડકામ.
કારણ કે અત્યારે જુવાનિયા છે એ થાકી જાય છે.
અત્યારે પૈસાનો સમય વધી ગયો છે.
સાચી વાત.
હા, પેલા અમારા પૈસા નહોતા પાસે.
હમ
હું આ સાંઢીડા છે ને મેળે જતો, મારા બાપા મને એક રૂપિયો આપતા. એને સાંઢીડા મેળે એ, હા, એક રૂપિયો મેળે જતો.
હમ હમ એક રૂપિયા મેળો થઈ જતો. ઓહો.
હા, અને ઢોર માલ હાંસવતા, બીજું કોઈ. અને મારા ગઢાને હાંસવતા.
હમ હમ
હા, ગઢાને આમ અહીં ભેગા જ રહેતા, બહાર તો કોઈ હતા નહીં.
હમ
અત્યારે તો હવે અમે છીએ, આ હું છું, મારા છોકરા બધા બહાર વી ગયા.
હમ હમ દાદા શું કહેશો, એક રૂપિયા મેળો તો અત્યારે મેળો કરવો હોય તો કેટલો? અત્યારે તો કોઈ એટલા બધા રૂપિયા વાપરે બાળકો, તમે કેટલા રૂપિયા વાપરતા નાના હતા ત્યારે?
હવે એને પહેલાં તાણ બહુ હતી. આ બાંસ તૂટી જાય, બા આ બાંડિયું પહેર ડોહા પહેરતા, એ બાંહ ન હોય, બાંડિયું પહેરતા.
ઓહો. હમ
આવા કપડાં નહોતા.
હમ હમ હમ
ઘરે એટલે ડોશીમાં રેંટીઓ આપતા, એ આમ કાંતતા, વણીને પાછું ઘરે લાવે, એના કપડાં સીવડાવતા.
હમ
એવો સમય હતો. પૈસા હતા જ નહીં ભાઈ.
હમ હમ હમ
બીજું બધું સારું જ હતું, પૈસા નહોતા. સમસેલા બહુ સારી હતી.
હમ
અને અત્યારે તો ખરેખર અમારા છોકરાએ બહુ અમને નથી પૂછતા, એ એને જાણે બધો ધંધો કર્યા કરે.
હમ માણસોમાં માણસાઈ કેવી હતી દાદા એ સમયે?
હે,
માણસોમાં માણસાઈ કેવી હતી?
માણસો તો અત્યારે એવી ન ગણાય.
હમ
પહેલાં હતી એવી ન ગણાય.
કેવી હતી પેલા?
પહેલાં તો ખરેખર હું એક માણસ થોડોક બીમાર પડે ત્યાં આખું ગામ ત્યાં આવતું. હું તારા બાપાને થયું, હું તારા ભાઈને થયું, આખું ગામ ત્યાં આવતું.
ઓહો.
અને હું દવા કરાવી, ક્યાં લઈ જવા, એવું બધું બહુ પૂછવા આવતા.
હમ
અને અત્યારે તો હું મરી ગયો તો લગભગ દસ કલાક તો પડ્યો રહું એમ છું.
હમ
ઓલા છોકરા સુરતથી આવે, બધું કરે ત્યારે થાય એમ છે. એને ઓલા તો ઘડીકમાં ભેગા થઈ જતા માણસો, એટલે માણસે હતી.
હમ
પણ અત્યારે આમ સારું અત્યારે છે હો, તે દી સારું નહોતું, અત્યારે જ સારું છે ને, રૂપિયાથી જ સારું છે.
કેમ કેમ? હા.
અત્યારે પ્રજા મોજ કરી રહી છે.
હમ
અમારા બધા છોકરાને મોટરું છે, બધાને ખરેખર મોટરે જ ફરે બધા.
હમ
અમારે આ સાયકલ હાંકવાની નહોતી.
અને સાયકલ ગામમાં પહેલી વાર આવી ત્યારે કેવું કેવું બધા વાતું કરતા?
અરે વાત હું, મારા કાકા શોખીન બહુ હતા.
હા,
તે મારા કાકા એક અમારે હુતાર હતા રંગોળા, એની પાસેથી ત્રીસ રૂપિયાની સાયકલ લાવ્યા, ત્રીસ રૂપિયા.
ખાલી ત્રીસ રૂપિયાની?
મારા બાપાની બે ભાઈ હતા. મારા કાકા કે ભાઈ હું સાયકલ લઉં, તે મારા બાપા કે ભાઈ લે ને, એ ત્રીસ રૂપિયાની સાયકલ લાવ્યા.
ઓહો.
પછી એને થોડીક હમી હમી કરી એ સાયકલ લઈને તો મારા કાકા અમારે નાચમાં બધે ગામ જતા.
હમ
અહીંથી દામનગર છે ત્યાં જતા, લાઠી છે ત્યાં મારા કાકા સાયકલ લઈને ગામ જતા.
હમ
એને અત્યારે તો હવે એની શું વાત કરે, બહુ સારું.
હમ હમ પછી દાદા પાઘડી પહેરી એને શા માટે પાઘડી પહેરવામાં આવતી પેલા, એનું શું મહત્વ છે?
અત્યારે પાઘડી તો ઉઘાડ માથે રહેવાનું જ નહોતું, એટલે બાયું કે આદમી કોઈનું ઉઘાડું માથું જ નહીં.
હા હા. હમ હમ
મોટા મોટા શેઠિયા હોય તો એને પાઘડી તો બાંધેલી જ હોય.
હા હા.
અમારે આ રંગોળા શેઠ હતા, મગન દાદા શેઠ, પાકી ગયા હતા, પણ પાઘડી બાંધીને જ અહીંયા આવે.
હમ શા માટે બાંધવામાં આવતું?
હવે એને મર્યાદા લાગતી છે કે ઉઘાડે માથે નો હારો, હે
તમે પણ હજુ પાઘડી આ પહેરી છે, શું કારણ એનું?
ઉઘાડે માથે નો સારું લાગે. હે મારા મનમાં એમ છે હું ઉઘાડે માથે સારો લાગતો હોઈશ, મારે આ પાઘડી બાંધવી જ પડે, મારા મનમાં એવું છે એટલે હું બાંધું છું.
હમ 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 વાહ. હમ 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 ભણેલા છો દાદા?
ના ના, ક્યાં હતું ભાઈ ભણતરની વાત કેવી, તમે કોક ભાગ્યશાળી માણસો ભણતા.
હા. હમ
અહીંયા અમારું આ ગઢુલા ગામ છે, ક્યાંકથી ટપાલ આવી હોય તો એવા કોક એક ગોર હતા એની પાસે વસાવા જાય, ટપાલ આવી ક્યાંથી આવી છે.
હમ હમ
અમારા માણસોમાં તો કોઈ વાંસવાવાળો હતો જ નહીં.
હા.
એક ગોર દાદા હતા, એની પાસે લઈ જાય તો એ કે ભાઈ અત્યારે ફલાણા ગામથી ટપાલ આવી, તારે મામાની છે, આમ છે. ભણેલો હતો જ નહીં કોઈ.
દાદા ભાઈબંધી કેવી હતી પેલા?
<laughs> ભાઈબંધી તો હતી જ સારી,
હા, હવે એવી દેખાય છે ભાઈબંધી?
એટલે ભાઈબંધી તો અત્યારે છે, પણ અત્યારે રૂપિયાની ભાઈબંધી, ખાલી ભાઈબંધી.
હમ
પહેલાં તો જો અમારે ઓલપા ભાઈ આવ્યો, એ અમે સાંજે જમીન વાળું કરી અને વાડીએ જઈએ તો કુસારી પથારી કરી હોય, એ મારી વાડીએ આવે, હું ક્યારેક એની વાડીએ જાઉં, શેરડી ખાઈએ અને પછી ઓલી કુસારી પથારીમાં બધા સૂઈ જાય, એક એક વાનું કાંક ઓઢવાનું ઓઢીને સૂઈ જાય, હવા લઈ ટેસ્ટથી શેરડી બેરડી ખાય.
હા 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 હા. હમ હમ
હા, જે વાડીએ જવાનું છે, એ મારી વાડીએ આવે, હું એની વાડીએ ક્યારેક જાઉં, ભાઈ ને ને ખાય.
અને હજુ તમે મિત્રો છો?
હે,
હજુ મિત્ર છો તમે?
હા બોલ ભાઈ, એ મિત્ર જ છે એમ કે.
હજી મિત્ર, હજી સાથે જ બેસવાનું?
હા, એ મિત્ર. હા, એ બેસી છે વાડીએ નહીં હો, અત્યારે બજારમાં બેસી છે.
હા.
મેં હજી બે જણા બેસી છે, હજી ભેગા બેસી છે, બેસી.
હમ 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 તો ખૂબ સરસ વાત કરી દાદાએ. પહેલાના સમયને યાદ કરતા દાદાએ જે મિત્રતા વિશે વાત કરી કે મિત્રતાનો રંગ છે, ત્યારે જે બીજ રોપાણ હતા આજે પણ અખંડ એ રંગ છે તે જામેલો છે. દાદા, શું કહેશો, અત્યારે તો આપણે જોઈએ કે હવે લગ્નની સિઝન આવશે અને લગ્ન થશે, લગ્નમાં એટલા બધા ખર્ચા અને આ બધું ફોટો શૂટિંગ ને વરરાજાના એટલા બધા કપડાં કલાકે કલાકે કપડાં બદલાવે. પેલા તમારા સમયમાં લગ્ન કેમ થતા?
પહેલાના સમયમાં લગ્ન તો ક્યાં આવે, વાડીએ અમે હોય ને લગ્ન આવી જાય તે પછી છેલ્લે માંડવો નાખવાનો હોય તે બોલાવે, આવી ઘરે ને માંડવો નખાતો હોય, હગાવાલા આવ્યા હોય બધાએ.
ઓહો. હા હા
હગાવાલાનો બધાનો પ્રેમ સારો હતો, બધાને તીધી ટપાલ હોતો તે પંદર દી પહેલા ટપાલ લખી હોય તે પોગી જાય,
હા હા
પછી આવે ને બધા ભેગા થઈને.
વેલા આવી જતા હગાવાલા મહેમાન બધા?
મહેમાન આ વહેલા માંડવો હોય કે આમાં તે દી તો ત્રણ ત્રણ ચાર ચાર દિવસના લગ્ન હતા.
ઓહો.
એટલે હા, ત્રણ દિવસ તો ખરા. પહેલાના સમયમાં દાદા વખતમાં તો ચાર ચાર દિવસ હાલતા.
હમ અને મહેમાન પણ વેલા આવતા.
હા, મહેમાન વહેલા આવતા, પણ મહેમાન હા, અને હા થાળે પડે જમીન પછી વયા જવાનું.
અત્યારે તો થાળી પડે ત્યારે મહેમાન આવે. હા.
અને તેથી ઘી ઘી ગોળના સાદા ખોરાક સારા હતા બધા દેશી
માંડવે આવી જ ગયા હોય બધા.
જમણવારમાં શું હતું ત્યારે?
જમણવારમાં. અમારા સમયમાં તો લાડવાના મોહનથાળ ને એવું આવી ગયું, પણ પહેલાના સમયમાં દાદાના સમયમાં તો ઉખડીને એવું કે છે એવું હતું.
હમ
હોકડી હોકડી બનાવતા,
હમ અને પછી પેલા તો પંગત પડતી, હવે તો આજે બુફે નો જમાનો આવ્યો છે, તો બુફે કેવું લાગે આપને?
હા હા, હવે અમે પાંચ પાંચ વર્ષ તો અમે બુફે જમવા ન ગયા.
હમ ઓહો
જ્યાં બુફે બનાવ્યું તે કીધું ઉભા ઉભા માગીને કોણ ખાતું હતું એમ લાગતું.
ઓહો. પછી આ લગ્નમાં અત્યારે જે કપડા અત્યારે વરરાજા કલાકે કલાકે બદલાવે, તમે કેટલા કેટલા કપડામાં લગ્ન કરી લેતા?
હા, કપડા એક જોડીમાં ભાઈ,
એક જોડીમાં આખા લગ્ન થઈ જતા.
રબરિયા બૂટ લાલ કલરના,
અને બૂટ બૂટ એક લઈ દે ક્યાંક.
માથે લાલ કલરના બૂટ હતા, રબરના બૂટ.
હા હા. હમ દાદા, ઈ સમય ગમતો કે આ સમય ગમે છે?
સમય તો તે દી મહેનત કરવાનો હતો, ખાવા પીવાનો એ સારું હતું, ને અત્યારે એ આમ સારું જ છે, એમાં ક્યાંય નહીં છોકરાઓને સારું બધાને, એટલે પછી એ આવે.
હમ
સારું છે આમ.
હા, એટલે એમ સમય એમ સારો જ છે, પણ દોડા દોડ વધી ગઈ, પછી મગજના હા મગજ મગજના ટેન્શન બહુ વધી ગયા એકાબીજીના.
હમ હમ અત્યારનો સમય. હમ પેલા આવી આવી દોડાદોડ હતી કે આમ સંતોષ હતો? સાચી વાત. હમ હમ હમ
પેલા આવો સંતોષ હતો, પેલા તો વ્યવહાર કરતા હોય ને હોય બીજાને બસ કામ કરવાનું ને આવીને બાત આવે એટલે વાડીએ ખાઈ લેવાનું, પછી ઘડીક આરામ કરવાનો.
હમ પછી દાદા, અત્યારે આજે બહારનું ખાવાનું મળે, પાણીપુરી ને ભેળપુરી, એવું તમને ભાવે?
ભાવે તો એવું ભાવે નહીં, પણ છોકરાઓ આવ્યા હોય ને છોકરાઓ કહે કે નવી વસ્તુ બનાવે તો એમ થાય થોડુંક ખાઈ લઈએ,
હા.
ખાવાનો જાય
નકર કાંઈ આ
પેલા એવું કઈ હતું બહારનું ખાવાનું કઈ?
ના રે ના,
પેલા તો ક્યાં હતું જ.
હા.
બેવાનું નહોતું.
પેલા કેવા ખોરાક હતા?
પેલા તો માનો ને ઘી ગોળના હતા, રોટલી હતી, પછી ભાણામાં ઘી ને ગોળ ને ભેગું કરીને જમતા.
એ એવો સ્વાદ અત્યારના આ બધા ભોજનમાં આવે એવો સ્વાદ?
હવે સ્વાદ એવો તો ન આવે, પણ હવે આમ અત્યારને બધા મસાલા એવા થઈ ગયા એટલે આપણને થોડું ક્યારેક કાયમ તો આપણે ખાવાનું હોય, કંઈક પ્રસંગમાં હોય તો જમાડે, જમી લઈએ.
હમ હમ ભણેલા છો દાદા?
હા, પાંચસો આપણે
ઓહો, તો ત્યારે કેવું ભણતર હતું? અત્યારે આપણે જોઈએ કે કોલેજ કરેલા હોય પણ હિસાબ તમે કરવાનું કહો તો નહીં ફાવે.
હવે ભણતર
તો ત્યારે તમે તમે તો મોઢે અત્યારે હિસાબ કરી લેતા હશો,
હિસાબમાં તો હમ એ તો હવે નથી ફાવતું આ કોમ્પ્યુટર આવતા, નકર મોઢે મગજથી કોમ્પ્યુટર ગોળે હિસાબ થઈ જતો.
તો કેવું ભણતર હતું ત્યારે?
ભણતર બહુ સારું હતું. અત્યારે તે દીનું પાંચ ને અત્યારનું માનો આ મેટ્રિક સુધીનું, પણ એ નો.
બિલકુલ.
હા,
હમ
ઇંગ્લિશ ન આવડે બીજું તો હાલે.
એ હવે તો મનો સમય પ્રમાણે નથી બહુ ફાવતું, નકર અંગ્રેજી થોડુંક થોડું ફાવતું અને હિન્દી હિન્દી ફાવતું.
ઓહો, અંગ્રેજી પણ, વાહ. તો અત્યારે
બોલી ન હોય કે પણ વાંચી લઈ થોડું થોડું અક્ષર મેળવીને.
હમ તો કેમ પાંચ સુધી જ ભણ્યા?
તે નિશાળ અહીંયા ગામમાં અમારે પાંચ ધોરણ જ હતા
નિશાળ પાંચ
હા.
અને પછી ખેતીવાડીના કામ જ એટલા હતા.
ઓહો.
એટલે પછી તો ભાઈઓ હોય એટલે પછી ખેતીમાં જવાનું હોય, બધા જુદા જુદા કામ વેચેલા હોય, કોઈને પાણી વાળવાના હોય, કોઈને મશીન ઢોર સારવાના હોય, કોઈને મશીન ચાલુ કરીને એવા બધા.
હમ હમ તમારું નામ શું છે કાકા?
મારું નામ માવજીભાઈ અર્જુનભાઈ વિરાણી.
કેવડી ઉંમર હશે તમારી?
ઉંમરે ત્રેસઠ ચોસઠ ખરા.
હા હા હા. શું કહેશો તમે, આ બધો સમય જુઓ છો, કેવો લાગે તમને અત્યારનો સમય?
બધું સમય તો સારો છે, પણ હવે ખેતીવાડી છે ને, ખોળાની વરસ હતું એમાં ઝીરો થઈ ગયું, અને ખોળાની વરસ હતું એમાં ઝીરો થઈ ગયું.
હા હા હા.
હા, શીંગું ને બીગું શીંગું છે વાવેતર પલળી ગયું બધું, હલરે ચાલુ છે, ભેગું થાય ને ડબલ મહેનત.
હમ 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 આ દાદા એમ કે પેલાના સમય વિશે, તો તમને કેવું લાગે છે કે એ સમય સારો હતો કે આ સમય સારો છે?
હા, હવે સમય એ વખતે બધી કપડાં ઓછા હોય, સંપલે બહુ ન હોય, અને એવું બધું હતો સમય.
હમ હમ
અત્યારે સમય સારો છે, આમ આરામ મળે એવો સારું છે, વાંધો નહીં કઈ.
હમ હમ દાદા, ભાઈબંધી કેવી હતી? ભાઈબંધી પેલા?
બાંધી તો એ તો જતા ને એકા બીજને મળવા આવતા, નવરા હોય એટલે એકા બીજે ભેગા થઈને બે હતા ઉઠતા, વાડીઓ એમ જતા.
વાહ. હમ
ઘરે સવારમાં ડોહા મોટા મોટી ઉંમર વાળા હોય ઘરે સુતા હોય, સવારમાં જાગે ક્યાં ન્યા બે જણા આવીને બેહે, ઘડીક તાપણી કરે, તાપણી કરીને શિયાળાના તાપે બેઠા બેઠા
હમ હમ
એવું બધું સારું હતું.
મોબાઈલ કેવા લાગે તમને અત્યારે?
મોબાઈલ અત્યારે તો સમય પ્રમાણે તો બધા અત્યારે તો મોબાઈલ મનો ને અમને આપ્યા છે એટલે હા વાપરું સૌ અત્યારે.
વાપરો છો તમે મોબાઈલ? એમાં શું તમે શું કરો મોબાઈલમાં?
શું કરે અત્યારે બધા બધા વોટ્સએપમાં કંઈક મેલે એ જોઈએ ક્યારે,
વોટ્સએપ વાપરો તમે?
હા હા, બધા વાપરે જોઈએ.
એ તો પછી તો બધા છોકરાઓ શીખવાડે જ ને, છોકરાને આ
હા, તો દાદા એ સમય પણ તમે જોયો છે કે જ્યારે કોઈને આપણે ફોન પણ કરવા માટે ફોન નહોતો અને આજે વોટ્સએપ જેવી સુવિધા છે, તો
આવડે.
હા, પણ એ તો
આ કેટલા સમયમાં કેવું તમને આમ નવાઈ લાગે કે આ આખો યુગ બદલી ગયો એવું લાગે?
એ પછી તો નવાઈ લાગે, નવાઈ લાગે. અહીંથી છોકરા અમેરિકા હોય તો અમેરિકામાં આમાં બેઠા બેઠા એમ કે આપણે કેમ આ વાતો કરીએ, એ રીતનો અત્યારે સમય એવો આવી ગયો.
હા હા, આખો યુગ બદલાઈ ગયો એવું લાગે?
અગવડે છે ને સગવડે છે, એમાં સારું છે ને નબળું છે, એમાં જે જેવું આપણે લઈએ એવું છે.
બિલકુલ. હા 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 હા. શું માનો છો, અત્યારના બાળકોને મોબાઈલ દેવો જોઈએ કે ન દેવો જોઈએ?
મોબાઈલ બાળકોને ન દેવાય, પણ હવે બાળકોને અત્યારે રમકડા ટાઈપ એની સિવાય એ રહેતા નથી.
હા, પેલા તો રમતો કેવી હતી, તમે રમત રમતા પેલા?
મા હા માવું ખવડાવવું નથી અને એ રમત કરીને એ આપી દેવું છે.
હમ તમે કેવી રમત રમતા?
મોજાની રમતા ગંજી પતા એવું.
અમે તો પહેલાં હું ગીલી દંડા હતા, પછી ઓલા કાંઈક બધા ફરતા બધા ખો કહેતા ને એવું બધું રમાડતા બધા છોકરા.
હમ હવે તો છોકરાઓને રમતા નહીં જોતા હોય ને,
અત્યારે તો આ ઓલા આવી ગયું ને મેસ ને ગીલી દંડા.
મોબાઈલ જ જોતા હોય.
હમ હમ મોટા
મેચ જાજી થઈ ગઈ છે ફોનમાં, મેચ હોય, ટીવીમાં મેચ.
હમ
આ છોકરાઓ અહીંયા આવે દિવાળી રજામાં, તે એ તો બધા ધંધામાં જ છે, પણ અહીંયા આવે તે થોડાક દી આનંદ કરે, મેસ રમે ને એવું કર્યા કરે.
સિટીમાં મજા આવે કે દાદા અહીંયા મજા આવે?
મજા અમને તો ગામડામાં જ આવે, પણ હવે અમારા ગામડાનું અહીંનું હવામાન સારું, અહીંના માણસોનું બધે બેહવાનું, આપણું માનપાન બધા એકાબી જળવાય રહે.
શું કારણ છે ગામડામાં મજા આવે? વાહ. અને શહેરમાં એવું ના હોય?
શહેરમાં એટલું બધું ન હોય ને.
હમ
ન્યા જો કે રાખે છે આપણને બધા એ રીતનું જ રાખે છે.
હા.
અમે ત્યાં જઈએ એટલે અમને તો ખરેખરા રાખે, પણ કાયમિક ન્યાય મેં ન હોય એટલે દસ દી પંદર દી.
હમ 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 ગામમાં પાડોશી પ્રત્યે પણ પ્રેમ હોય અને શહેરમાં પાડોશમાં કોણ રહે છે ખબર પણ ના હોય.
હા હમ હા, એ ખબર ન હોય.
એટલે એ થોડું અજાણ્યું પડે,
હમ
હા, એમ સુરત સિટી છે એ થોડુંક આપણે આમ સિટી છે મોટું, પણ આમ આ ગામડા ટાઈપનું બધા અહીંના માણસો ગયેલા એટલે એમ હળી મળીને રહે,
ઓલું આ બધું જાણીતું હોય એમ કાયમ ગયો જાય.
હમ
ધંધા કે હાલ્યા કરે. પછી તો આમાં જે જેનો સ્વભાવ, જે જેનો ધંધાનો, કોઈને બાઈક સારા હોય વધારે હળે, અમુકને વળે પછી નબળા હોય,
હમ.
હમ
કોકના ધંધા નબળા હોય, એવું બધું હાલ્યા કરે.
હમ તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે આ વડીલો અને એમની સાથે તમે આવો ક્યારેક આ રીતે બેસો, એમની સાથે વાતો કરો, એમના સંઘર્ષના દિવસો વિશે પૂછો, એમના પહેલાંના સમય વિશે, ભૂતકાળ વિશે પૂછો અને એમની પાસેથી જે વાતો જાણવા મળશે. આજકાલ આપણે મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ છીએ, પરંતુ આમ આ લોકોનો સંઘર્ષ જુઓ તો કોઈ પણ મોટિવેશનલ સ્પીકરને સાંભળવાની જરૂર નહીં પડે અને જાણે વડલાના છાંયડા નીચે બેઠા હોય તે પ્રકારનો આનંદ અને અનુભૂતિ મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.